અને મહાત્મયની કથામાં જ જયારે કહ્યું ને કે ભક્તિ મહારાણી જે વૈષ્ણવના હૃદયમાં બિરાજે તો સાત દિવસ સુધી એ વૈષ્ણવ પર ભગવાનની કૃપા કેવી થાય પહેલી કૃપા એ થાય કે એ વૈષ્ણવને કથામાં કોઈ પણ દિવસ નિંદર પણ ન આવે કે ચોકું પણ ન આવે બીજું એ વૈષ્ણવને સાત દિવસ સુધી ભૂખ પણ ના લાગે અને ત્રીજું એ વૈષ્ણવને ભગવત કથામાંથી એકદમ ઊભું થઈ અને અન્ય જગ્યાએ જવાની ઈચ્છા ના થાય જેના હૃદયમાં હોય તે ખાલી ફરવાને સાંભળવાને આટો મારવા આવ્યા હોય તો ગોવર્ધન નાથ કી હા જ્યાં ભક્તિ મહારાણી ની કૃપા થઈ દેવર્ષિ નારદે વંદન કર્યા પ્રભુ આખી જિંદગી પાપાત્મા કર્યું હોય અને અંધ સમયે ભગવદ કૃપાથી જે જીવનું કલ્યાણ થયું હોય એવી કઈ કથા અને હે દેવર્ષિ નારદ તુંગભદ્રા નદી ને કિનારે આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે આત્મદેવ

પત્નીનું નામ છે ધંધુની અને ભાગવતજીની કથા સમજાવે કે ભગવાને તમને ઉત્તમ કુળમાં જન્મ આપ્યો છે એટલું જ નહીં જે ઘરની અંદર ઘરની લક્ષ્મીના બોલવામાં વિવેક ના હોય એ ઘરમાં કેટલી જેટલી સંપત્તિ હોય પણ સંસ્કાર હોતા નથી એ સંપત્તિ કોઈ પણ દિવસ પરિવારને શાંતિ આપતી નથી હા ભક્તિનું નામ છે ધંધુલી કોણ ધંધુલી અમુક ઘરમાં તમે જોજો કે અમુક ઘરમાં ભાઈઓમાં ભક્તિ હોય બહેનોમાં ભક્તિ હોતી નથી અમુક બહેનો તો કે તમારા ભાઈ ને ઈચ્છા થાય ત્યાં યાત્રા કરવા જાય બાકી મને શોપિંગ સિવાય કોઈ ઇન્ટરેસ્ટ નથી કોણ ધંધુલી સ્વભાવ ધંધુલી એટલે પરિવારમાં કોઈની સાથે બનતું નથી આનું નામ ધંદુલી કોણ ધંદુલી ભગવાને સંપત્તિ આપી છે પણ બોલવાનો વિવેક નથી આવનાર દરેક વ્યક્તિનું પોતાના શબ્દને સ્વભાવથી અપમાન કરે છે આનું નામ ધંદુલી સાહેબ હા આત્મદેવ સુપાત્ર છે મહારાજ અને અમુક ઘરમાં તમે જુઓ કે ભાઈઓ ઓછું બોલે અને બહેનો વધારે બોલે અને જે ઘરમાં પુરુષ મૌન રાખે ઓછું બોલે અને પરમ વૈષ્ણવ તરીકે ભગવત ચરને સમર્પિત હોય કારણ ભાગવતજી કહે છે કે પુરુષના ભાગ્યથી અને સ્ત્રીના ભાગ્યથી પુરુષના ભાગ્યથી જે લક્ષ્મી આવે છે એ નારાયણ સ્વરૂપ ધર્મ લક્ષ્મી હોય છે અને સ્ત્રીના ભાગ્યથી જે લક્ષ્મી આવે છે એ માતૃ સ્વરૂપી મહાલક્ષ્મી હોય છે સમય છે છે પત્ની નાથ કોણ ધંદુલી કે પરિવારમાં રહી અને વારંવાર પતિ નો અવિવેક કરીને અપમાન કરે છે અને મનુષ્ય જન્મ મળ્યો છે સાહેબ જે ઘરમાં પુરુષ ઓછું બોલે મૌન રહે તમારી જીવનની પરિસ્થિતિ ને ઘરની નો સમય સારો ન હોય તો અવિવેક ભર્યા શબ્દ બોલવાનું ટાળજો સાહેબ ઘણી વાર જીવનમાં બને છે કે જે ઘરમાં પુરુષ મૌન રહે ને ત્યાં ઘરમાં કોઈક વાર ઘરની લક્ષ્મીને બોલવાનો વિવેક નથી હોત ભગવાન કે કેજો ભગવાને ગમે તેટલી સંપત્તિ આપી ને પ્રાર્થના કરજો પ્રભુ સંપત્તિ આપતા પહેલા જીવનમાં સમજણ આપશે પરિવારના પારિવારિક લોકોને બોલવાનો વિવેક હોતો નથી ભગવધન ઉગ્રહ થયો આત્મદેવે કહ્યું દેવી આવતીકાલે પૂર્ણિમા નો દિવસ છે જો તમે આજ્ઞા આપતા હોય તીર્થ ક્ષેત્રમાં જઈને મારે તુંગભદ્ર નદીમાં સ્નાન કરવું છે અને ભગવાને સંપત્તિ હોય ત્યાં સંતતી ના હોય સંતતી હોય ત્યાં સંપત્તિ ના હોય કોઈક વાર ભગવાન બધા બધું આપે છે કે ભાઈ લાડી હોય ગાડી હોય ઘોડા હોય ભગવાને બધું સુખ આપ્યું પણ પરિવારની અંદર કોઈક વાર મહેમાન આવે અને મહેમાનની સાથે ભોજન કરવા બેસે ને એટલે મહેમાન એમ કે અમારી થાળીમાં પાંચ પકવાન છે તો આપણે કેમ નહીં ત્યારે વૈષ્ણવ એમ કે ઠાકોરજી બધી જ કૃપા કરી છે કોઈ વસ્તુની તકલીફ નથી એક જ તકલીફ છે કે ડોક્ટરે મને ટામેટાના સૂપ સિવાય કંઈ પણ પીવાનું ના કહ્યું છે માટે કે છે ને ભાઈ હ સકલ પદા